સુરતના સરતાણા ખાતે આવેલ પ્રાણી સંગ્રહાલયમાં ઈસીઆઈ વરુનું સફળ બ્રીડિંગ થઈ રહ્યું છે માદા વરુએ બે બચ્ચાઓને જન્મ આપ્યો છે સુરતના સરથાણા ખાતે આવેલ નેચર પાર્ક ખાતે ઈસાઈ વરુનું સફળ બ્રીડિંગ થયું છે પ્રાણી સંગ્રહાલય બે હજાર શરૂ થયા બાદ પ્રથમવાર જયપુરથી વરુની જોડી લાવવામાં આવી હતી આ નર અને માદાની જોડીને સંવનના સમયગાળા દરમિયાન પૂરતી પ્રાઇવસી આપવાથી ગત ચોથી જાન્યુઆરીના રોજ બે બચ્ચાઓનો જન્મ થયો હતો જે બંને હાલ એકદમ તંદુરસ્ત હોવાનું જણાવવામાં આવ્યું છે ગત જુલાઈ માસમાં જયપુર જુ માસ પાસેથી પ્રાણી વિનિયમ કાર્યક્રમ હેઠળ વરુની જોડી લાવવામાં આવી હતી જેના બદલામાં સુરતથી જળ બિલાડીની જોડી આપવામાં આવી હતી નેચર પાર્ક ખાતે લવાયેલી વરુની જોડીને તેમના પાંજરામાં બ્રિન્ડિંગ સિઝન ઓક્ટોબરથી જાન્યુઆરી દરમિયાન હોવાથી પૂરતી પ્રાઇવસી આપવામાં આવી હતી ગર્ભધારણનો સમય અંદાજે સાહીઠ થી બોતેર દિવસનો હોય છે જેમાં વરુ ગર્ભવતી હોવાનું સામે આવતા જ નવા પાંજરામાં માદા વરુને શિફ્ટ કરવામાં આવી હતી